તો ડભોઈ શહેરમાં ધોધમાર વરસાદના પગલે અનેક સોસાયટીમાં પાણી ભરાઈ જતા રહીશો મુશ્કેલીમાં મુકાયા હતા. અંબિકાનગર, ઉમા સોસાયટી, આંબેડકર સોસાયટી સહિતના વિસ્તારમાં ઘર અને રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા હતા. ઉલ્લેખનીય છે કે દર વર્ષે ચોમાસામાં આવા જ દ્રશ્યો સર્જાતા હોવા છતાં નગરપાલિકા દ્વારા પાણી નિકાલ માટે કોઈ મક્કમ વ્યવસ્થા નથી કરવામાં આવી. સ્થાનિક રહીશોની આવી ફરિયાદ છે તો આ સ્થિતિ સામે રોષે ભરાયેલા રહીશોએ રસ્તા રોકો આંદોલન શરૂ કર્યું. નગરપાલિકા સામે ઘેરાવ કર્યો, જેમાં ચીફ ઓફિસર, નગરપાલિકા પ્રમુખ પર સ્થળ પર હાજર રહ્યા. રહીશો દ્વારા પાણી નિકાલ અંગે માત્ર હૈયાધારણા મળતા આંદોલન વધુ ઉગ્ર બન્યું. તો સ્થિતિને શાંત કરવા સ્થાનિક અગ્રણી અને પોલીસની મધ્યસ્થી દ્વારા રહીશો સાથે સંવાદ સાધવામાં આવ્યો અને અંતે આંદોલન સમેટવામાં આવ્યું. સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી છે કે નગરપાલિકા દ્વારા સ્થાયી અને વ્યાવસાયિક પાણી નિકાલની યોજના અમલમાં મૂકવામાં આવે, જેથી દર વર્ષે આવતી આ સમસ્યાથી મુક્તિ મળી શકે.
5 વર્ષથી અમને પાણીની ખૂબ જ તકલીફ છે, એટલે બધી લેડીઝ અમારી આખી સોસાયટીની પબ્લિકને લઈને અમે આવ્યા છે. છેલ્લા 5 વર્ષથી સેમ સિચ્યુએશન છે, એક પણ આટલી પણ ફેરફાર પડ્યો નથી. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈની ઊંઘ ઉડતી નથી. અમે ઘર વેરો ભરીએ છીએ, પાણી વેરો ભરીએ છીએ, બધું જ ભરીએ છીએ. અમે અમારો હક લેવા માટે આવ્યા છીએ. અમે ઘણીવાર, કેટલી બધી વાર અમે રજૂઆત કરી કે આ વર્ષે સોલ્યુશન નહીં આવે, આવતા વર્ષે એનું સોલ્યુશન આવશે, એટલે આવતા વર્ષ માટે અમારે રાહ જોઈને બેસી રહેવું એવું ના હોય. પબ્લિક આવે, પ્રજા આવે, એ પોતે પોતાનો હક લેવા માટે આવી છે, તો એનું સોલ્યુશન તમારે આપવું જોઈએ. તમે એક વીક કહો તો અમે ચલાવી લઈએ, પણ એક વર્ષ સુધીનું તમે અમે એવું કહો કે આવતા વર્ષે તમારે જોઈ લઈશું, એ વસ્તુ ના બની શકે અને એવું થવું ના જોઈએ.
છેલ્લા 35 વર્ષમાંથી 30 વર્ષમાં કોઈ દિક્કત તકલીફ હતી નહીં, પણ જ્યારથી આ હાઈવે બનેલો છે ત્યારથી 5 વર્ષમાં એવી તકલીફ આવી ગયેલી છે કે ઘરોમાં અત્યારે ઘૂંટણ લગીના પાણી આવી ગયા છે. એ પાણી ક્યારે દિવસે નથી આવતું, રાત્રે 3 વાગે 4 વાગે આવે, એટલે અડધી રાતે ઊભું થઈ જવું પડે અમારે. અને અત્યારે ઊભું થઈને જમવાનું બનાવવાનું કેવી રીતના, નાહવાનું ધોવાનું કેવી રીતના, અને ગટરના પાણી એ પાછા બેક મારે છે. એટલે ઘરમાં પાણી ના આવતું હોય તો ગટરનું પાણી પાછું આવી જાય છે. અત્યારે અમારા ઘરના સોસાયટીમાં જવા માટે, બરાબર, તે જવા માટે હોય અમારા એક પગ ડૂબી જાય એટલું પાણી છે, બરાબર. બાઇક નીકળવો તો સવાલ જ નથી, ફોર વ્હીલર નહીં નીકળી શકતે. બેરે બેરે અમે અમારી જોડે ચાલતા ચાલતા બહાર નીકળ્યા છે, બરાબર. હવે એક જ સોલ્યુશન છે, આ છેલ્લા 15 દિવસમાં ત્રીજી વખત ઘરમાં પાણી ભરાયું છે. ત્રીજી વખત એટલે આજે ત્રીજી વખત પાણી ભરાયું એ અમારા ઘૂંટણની ઉપરનું પાણી છે. અત્યારે અમે નાયા ધોયા કેવી રીતના નાયા ધોયા અમને ખબર છે.